સમાચારની શરૂઆત કરીએ. હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં મગફળીની મબલક આવક નોંધાઈ છે. એપીએમસીમાં સારા ભાવ મળતા હોવાથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. વહેલી સવારથી એપીએમસીની બહાર ખેડૂતોની લાઈન લાગી છે. સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, મહેસાણાના ખેડૂતો આવ્યા છે. એપીએમસી બહાર બે કિલોમીટર સુધી વાહનોની લાઈનો જોવા મળી. મગફળીના ભાવ પ્રતિમણ બારસો થી સત્તરસો પચાસ સુધી મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
હિંમતનગર ટ્રેક્ટર લઈને મગફળી લઈને આવ્યો છું એપીએમસીમાં. અહીં લગભગ પાંચ સાત દિવસથી સારા એવા ભાવ મળે છે. ચૌદસોથી સોળસો પચાસ, સોળસો સિત્તેર સુધીના ખેડૂતોને ભાવ મળે છે. તે ખેડૂતો ખુશખુશાલ છે. અને લગભગ ઘણા બધા તાલુકા, આજુબાજુના ચાર પાંચ તાલુકાના અહીં દૂર દૂરથી ખેડૂતો મગફળી લઈને આવશે, સારા ભાવ મળે છે એટલા માટે. બધી સગવડ બધી સારી છે, પણ રોજના લગભગ હજાર એક ટ્રેક્ટર આવશે, એમાં પાંચસો સાતસો ટ્રેક્ટરની હરાજી થાય છે, બીજા ટ્રેક્ટરની હરાજી થતી નહીં, એટલે બાર લાઈનમાં ઉભું રહેવું પડશે. એની કોઈક સગવડ થાય તો વિનંતી અમારી, એટલી વિનંતી છે એમ.
અત્યારે બાર બંને સાઈડે બબે કિલોમીટરની લાઈનો છે અને દૂર દૂરથી લોકો આવે છે. સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા, કપડવંજ, બાયડ એ બાજુથી બધા ખેડૂતો આવે છે અને ભાવ સારી ક્વોલિટી હોય તો પંદરસોથી સત્તરસોની રેન્જ રહે છે અને જો વીક હોય, પલળેલી હોય તો અગિયારસોથી તેરસો સુધીના ભાવ મળે છે.
ઉત્તર ગુજરાતના પાંચથી સાત જિલ્લાઓના ખેડૂતો અહીંયા હિંમતનગર મગફળી લઈને આવે છે. હિંમતનગરમાં બહારથી વેપારીઓ જે ખરીદીમાં તિરુપતિથી, મહારાષ્ટ્રથી, એમપીથી બધા જ ખેડૂતોને અમારા વેપારીઓ, મિલોવાળા અને અંદરના માર્કેટ યાર્ડના વેપારીઓ ભાવ ખરેખર બજાર કરતાં, બધી માર્કેટ યાર્ડો કરતાં બસો રૂપિયા અમારા હિંમતનગર એપીએમસીનો ઊંચો પડે છે. એનું કારણ એટલે છે કે બધા વેપારીઓ સક્ષમ છે, અહીંયા સક્ષમ મિલો છે હિંમતનગર તાલુકાની અંદર, એટલા માટે દૂર દૂરથી બધા ખેડૂતો અહીંયા મગફળી લઈને વેચવા આવે છે.